botad જિલ્લાના રાણપુરમાં કમોસમી વરસાદ અને ખેડૂતોના પાકના થયેલા નુકસાનથી કોંગ્રેસ પક્ષ રસ્તા પર આવ્યો. રાણપુર શહેરમાં રસ્તા રોકો આંદોલન કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના નુકસાનનું વળતર આપવાની માંગ કરી. યુથ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ હરપાલસિંહ ચુડાસમા, પ્રદેશ મહામંત્રી, રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં 100 જેટલા ખેડૂત અગ્રણીઓ દ્વારા રસ્તા રોકી ખેડૂતોનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરાયો. રાણપુર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે તાત્કાલિક કાર્યવાહી કરી 25 જેટલા આગેવાનોની અટકાયત કરાઈ હતી.
જે રીતે કમોસમી વરસાદમાં ખેડૂતના પાકને નુકસાન થયું છે અને નુકસાનને પણ બરબાદ થઈ ગયું, અને આ સમગ્ર ગુજરાતનો ખેડૂત, ચાહે દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, આજ સરકાર પાસે એ માત્ર એક જ માંગણી કરે કે સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ અને જે નુકસાન થયું, ચાહે માલધારી હોય તો એનો ક્યાંક ઘાસચારો બગડી ગયો છે. અને આવતા દિવસોની અંદર જો સરકાર ખેડૂત ઉપર જો ધ્યાન નહીં આપે તો જેમ નેપાળની અંદર લોકોએ ભેગા થઈ અને સરકારને ઉઠલાવી નાખી હતી, આવતા દિવસોની અંદર તમામ ખેડૂત ગુજરાતના ભેગા થઈ અને ગાંધીનગરની અંદર કૂચ કરશે અને વિધાનસભાની અંદર ઘેરાવો નાખશે અને સરકારને ખેડૂતની સામે જોવું પડશે, નકર એનો જવાબ એમને ટૂંક સમયની અંદર મળશે. કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા ખેડૂતની સાથે રહ્યું છે. કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા મજદૂરની સાથે રહ્યું છે. કોંગ્રેસ કોઈ ઉદ્યોગપતિના હાથની કઠપુતળી નથી. કોંગ્રેસ હંમેશા છેવાડાના માનવી સુધી, માલધારી હોય, દલિત હોય, આદિવાસી હોય, તમામે તમામ વર્ગોની કોંગ્રેસ પાર્ટી હંમેશા એને ચિંતા કરી છે અને કોંગ્રેસ પાર્ટી હંમેશા એની સાથે રહે છે.
વિરોધ પ્રદર્શન સાહેબ એટલા માટે કરવી છે કે આ રોડ રસ્તા ઉપર ખેડૂતો અને આમ લશ્કરી જવાનો પણ આવી ગયા. આ અતિવૃષ્ટિ થઈ તેદુના અમે સરકાર આગળ માંગણી કરવી છે કે ભાઈ સરકારને એટલે કે ખેડૂતનું દેવું માફ કરો, માલધારી છે એને ભાઈ ઘાસચારો ન કર્યો તંગીથી માંડીને એની વ્યવસ્થા કરો, મજૂરો છે એને મજૂરી. સાહેબ ભારત સરકારે કાયદો બનાવેલો છે મજૂરને મજૂરી આપવા માટે. ધારો કે હું સરપંચ છું, આજે મને અરજી કરે ને તો મારે એને તાત્કાલિક કોઈ પણ સંજોગોમાં એને મજૂરી આપવી પડે. આ કાયદો બનાવ્યો છે, એની પાસે અઢળક સંપત્તિ છે તો ભાઈ મજૂરની પાસે જોબ કાર્ડ છે તો એને મજૂરીના પૈસા આપે. આ અમારી એની માંગણી છે અને આ સિવાય અમારી પાસે બીજું કંઈ છે નહીં. ઘણા ટાઈમથી પ્રયત્ન કરવી છે છતાં રહેતા નથી. બીજા અમારે જે વાત થઈ સાહેબ, અમારે 5630 ખેડૂત છે, એનો 16-17નો વીમો છે. અમે HDFC અર્ગો કંપનીમાં એનું પ્રીમિયમ માન્ય વડાપ્રધાનના કહેવાથી ભરેલું છે. હું લેટર નહીં લે, મારી પાસે એનો લેટર સહિત છે. અને આજ સુધીમાં સાહેબ અમને ન મળ્યું. એવડે તૈયાર હતા, દુષ્કાળમાં જ્યો જેને ક્રોપ કટિંગ કર્યું એ કહેવા માંગતા હતા કે થાય સાહેબ એનો હિસાબ કર્યો એટલે 87 કરોડ રૂપિયા અમારે HDFC અર્ગો કંપની પાસે લેવાના નીકળે. આ સરકારની આગળ અમે રજૂઆત કરી, કોઈ પણ અમને સાંભળ્યા નહીં સાહેબ, ન છૂટકે આજે ગુજરાત હાઈકોર્ટ અમે કેસ લડવી છે. એટલે ભાઈ અમારો હક છે, અમારો અધિકાર છે, એના માટે અમારે કોર્ટમાં જવાનું.
માલધારીની વેદના છે. આ વરસાદ પડતા હરેક તાલુકામાં મોટી સંખ્યામાં અમારા પશુપાલનનું પણ મૃત્યુ થયું છે.
ઘાસચારો જે કંઈ હતો એ પણ આજ બળીને ખાખ થઈ ગયો છે અને ખાસ આજ કપાસ બધો પતી ગયો છે તો ખોળના ભાવ પણ હવે આસમાને જશે, તો આમાં માલધારીનો શું વાંક? સમગ્ર ગુજરાતમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જ્યારે વસતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ કે વહેલી તકે અમારા પશુપાલન જે કંઈ મૃત્યુ પામ્યા છે એનું સર્વે કરી ગામ તલાટીને સાથે રાખી અને અમને વળતર ચૂકવે અને મોટી સંખ્યામાં ઘાસચારાની અમને વ્યવસ્થા કરે અને ખોળની જે ગોણું પણ હવે મોટા ભાવમાં વેચાય છે એમાં અમને સબસિડીની રાહત મળે એવી માલધારી સમાજની અમારી માંગણી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગલા દિવસોમાં માલધારી સમાજ રોડ ઉપર રહેશે.